નમસ્કાર, હું છું તમારી સાથે અલ્કેશ મોદી. અત્યારે વાત કરવામાં આવે તો જે રાજકુમાર જાટના અવસાનને લઈને ક્યાંક ને ક્યાંક બે સવાલો લોકોના મનમાં ઊભા થઈ રહ્યા છે. સૌથી પહેલાં તો રાજકુમાર જાટનું અકસ્માતમાં મૃત્યુ કે પછી હત્યા. અ, રાજસ્થાનના વકીલોનું પણ કહેવું એવું છે, અ, જે રાજકુમાર જાટ છે એમના મમ્મી અને પપ્પાનું પણ કહેવું એવું છે, ક્યાંક ને ક્યાંક સીબીઆઈને તપાસ સોંપવામાં આવે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અ, આને લઈને પણ જિગીશાબેન પટેલ પણ રાજસ્થાનમાં એ પરિવારની મુલાકાત પાસે પહોંચ્યા હતા. એ રાજકુમાર જાટના પરિવાર પાસે જાય છે, ત્યાં બેસે છે, બેસી અને વાત કરે છે કે શું હતું આખરે, અ, કઈ રીતે ઘટના બની અને શું ખરેખર અકસ્માતમાં મૃત્યુ થયું છે કે પછી કંઈક બીજું જ કારણ છે. તો એને લઈને મિત્રો જિગીશાબેન પટેલ પણ પોતે રાજસ્થાનમાં પહોંચ્યા હતા. હવે જ્યારે જિગીશાબેન પટેલ રાજસ્થાનમાં પહોંચ્યા, એમની પરિસ્થિતિ જોઈ ત્યારે જિગીશાબેનના આંખમાંથી પણ આંસુ આવી ગયા. કેમ કે સાહેબ તમને ખબર છે, ગરીબ પરિવાર જ ગરીબ પરિવારનું વિચારી શકે છે. કેમ કે સાહેબ આપણે એ પરિસ્થિતિમાંથી બહાર આવ્યા હશો ને ત્યારે જ આપણને ખબર હશે સાહેબ કે ગરીબ અને અમીરમાં રાત દિવસનો ફરક હોય છે ભાઈ. પણ ચાલો સાહેબ, ગરીબ અમીર તો દૂર રાખીએ છીએ, પણ એક પરિવારનો એક દીકરો જતો રહ્યો. હવે મિત્રો આમાં અ, રાજસ્થાનના વકીલો હોય કે પછી રાજકુમાર જાટના પિતા હોય, માતા હોય કે એમની બહેન હોય, એમનું કહેવું એવું જ છે કે ક્યાંક ને ક્યાંક સીબીઆઈને તપાસ સોંપવામાં આવે અને જો તપાસ સોંપવામાં નહીં આવે તો આગળના સમયમાં એ શું કરશે એ તો સાહેબ આપણને ધીરે ધીરે ખબર પડશે. પરંતુ જિગીશાબેન પટેલ પણ રાજસ્થાનમાં ગયા છે, રાજસ્થાનમાં જઈ ત્યાં બેસીને મુલાકાત પણ કરી છે. હવે મિત્રો જિગીશાબેન જ્યારે નવું કંઈક કહેશે ત્યારે આપણને જોવા સામે મળશે કે જિગીશાબેન આખરે રાજસ્થાનમાં ગયા તો ત્યાં કેવું જોયું. કેમ કે સાહેબ બેનની અંદર પણ લાગણી તો છે ભાઈ કે છેક રાજસ્થાન સુધી પહોંચ્યા છે, તો એ તો મારા ભાઈઓ આગળના સમયમાં ખબર પડશે. તો તમને શું લાગે જિગીશાબેન વિશે બે શબ્દો લખજો મારા ભાઈઓ, જેથી કરીને બધાને લાગવું જોઈએ કે ના ભાઈ ખરેખર જિગીશાબેન બહુ સારું કામ કરી રહ્યા છે અને કરી પણ રહ્યા છે, તમે જાણો પણ છો. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.